મોરબીના ટંકારામાં માનવતાની મહેક પ્રસરાવતો એક અનોખો સેવા યજ્ઞ છેલ્લા 30 વર્ષથી ચાલી રહ્યો છે. તેમજ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે માતાના મઢ જતા પદયાત્રીઓ માટે એક વિશેષ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેઘપર, ઝાલા, ખીજડીયા અને રામપર ગામના ગામજનો અને સ્વયંસેવકોના સહયોગથી આ સેવા પરંપરા અવિરતપણે ચાલુ રહી છે. આ કેમ્પમાં પદયાત્રીઓને આરામ, ભોજન અને રહેવાની સુવિધા તો મળે જ છે, પરંતુ તેની સાથે સાથે મેડિકલ સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે. મંદિરનું પાકા બાંધકામવાળું આશ્રય સ્થાન યાત્રાળુઓ માટે ખૂબ જ આરામદાયક સાબિત થયું છે. એટલું જ નહીં, અહીં એક સાથે 100 જેટલા યાત્રાળુઓ પ્રસાદ ગ્રહણ કરી શકે તે પ્રકારની ભવ્ય ભોજન વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે.
મારું નામ જાડેજા કુલદીપસિંહ હરેન્દ્રસિંહ. અમે ગામ શીશાંગથી સતત સાતમા આઠમા વર્ષ અમે પગપાળા હાલીને આવી છીએ. ઝાલાના મેઘપરના દરબારો આપણે જે ડીગુભા બાપુના બધા સ્વયંસેવકોથી બહુ જ સારી વ્યવસ્થા, જમવાનું, રહેવાનું, નાવા ધોવાની ફૂલ સુવિધા, આપણે હનુમાનજીનું મંદિર અને બહુ સારી સગવડ છે અને બહુ જ સ્વયંસેવકો બધા બહુ જ સેવા કરે છે અને સતત 7-8 વર્ષથી અમે આવી છીએ અને અહીંયા જ અમે પ્રસાદીનો લાભ લઈએ છીએ. નાહી ધોઈ અને કાયમ સાંજે અહીંયા દર વખતે સાંજે અમે અહીંયા આરામ પણ કરીએ છીએ.
મારું નામ છે ઝાલા દીપાસિંહ પ્રતાપસિંહ. અહીંયા ટંકારા કષ્ટભંજન હનુમાનજી ખાતે અમે છેલ્લા 30 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. મેઘપર ઝાલા શિવશક્તિ યુવા ગ્રુપ દ્વારા આયોજન થાય છે. તેમજ અહીંયા અમારે ખીજડીયા રામપરના ભાઈઓ સેવા માટે આવે છે. અહીંયા અમારે મેડિકલ, જમવાની વગેરે સુવિધા અહીંયા ઉપલબ્ધ કરાવી છે અમે. અને રોજના 70થી 130 માણસો વચ્ચેનો અમારે અહીંયા જમણવાર તેમજ આરામ માટે તેના માણસો રોકાય છે. તમામ પ્રકારની સુવિધા અમારા પાસે અહીંયા ઉપલબ્ધ હોય છે. કેમ્પમાં મેડિકલ છે, જમવાની સુવિધા છે, આરામ માટેની સુવિધા છે, ગરમ પાણી, નાહવા માટે તેને બાથરૂમની વ્યવસ્થા છે. અને તમે જોઈ શકો છો, પાકા બાંધકામ સાથેનો આરામ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા અમારા પાસે છે.